અંકલેશ્વર જીઆઈડીસીમાં ઈએસઆઈસી હોસ્પિટલ નજીક જીઆઈડીસી પોલીસે બે ચોરીને મોપેડ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. કોસંબડી ગામ ખાતે બે દિવસ પૂર્વ થયેલી મોપેડ ચોરી અને બે મહિના પૂર્વ થયેલા કોસંબડી ગામના મોપેડ ચોરીના ભેદ ઉકેલાયો હતો. નંબર પ્લેટ કાઢી પરિવારના સભ્યોનું નામ લખાવી ગાડી ફેરવી રહ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીની પોલીસને પેટ્રોલિંગ દરમિયાન માહિતી મળી હતી કે ઈએસઆઈસી હોસ્પિટલના ગેટ પાસે બે ઈસમો શંકાસ્પદ એક્ટીવા મોપેડ લઈ ઊભા છે, જે પૈકી એક રીઢો ચોર ગુનેગાર પણ છે. જે માહિતીના આધારે પોલીસે સર્ચ કરતા મૂળ કોસંબડીના અને હાલ કોંઢ ગામના ખાતે રહેતા સુનિલ નાયક અને કોસંબડીના જીતેન્દ્ર મેરાડેને શં- શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસે રહેલી એક્ટીવા મોપેડ અંગેની જરૂરિયાત આધાર પુરાવા માંગતા તેમણે રજૂ ન કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો. નંબર પ્લેટ વગરની બંને મોપેડ ગાડીના એન્જિન નંબરને પોલીસે સોફ્ટવેરમાં ચેક કરાતા બંને ચોરીની એક્ટીવા મોપેડ હોવાની સામે આવ્યું હતું. પોલીસે બંનેની અટકાયત કરી ઉલટ તપાસ શરૂ કરતા બે દિવસ પૂર્વ કોસંબડી મોરા ફળિયામાં એક એક્ટિવાની ચોરી કરી હતી, તો બીજી એક્ટિવા બે મહિના પૂર્વ ચોરી કરી હોવાની બંનેને એક કબૂલાત કરી હતી. જેને આધારે પોલીસે બંનેની વિધિવત ધરપકડ કરી એક લાખ રૂપિયાની બે એક્ટિવા મોપેડ જપ્ત કરી અને રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં સુનિલ નાયક વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ત્રણ અને વડોદરા પોલીસ મથકે એક ચોરીનો ગુનો નોંધાયેલો છે, તો જીતેન્દ્ર મોરાડે વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં બે હજાર ત્રેવીસમાં ચોરીનો ગુનો નોંધાયો હતો.